ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા પ્રાથમિક શાળાના બાળકોમાં સુરક્ષા અને ટ્રાફિક નિયમન અંગેની જાગૃતિ આવે તેમજ પોલીસ પ્રત્યેનો હાવ દૂર થાય અને પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે તેવો અહેસાસ કરાવવાના હેતુથી સુરક્ષાલક્ષી જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા શરૂ કરાયેલી માનવીય અભિગમ અંતર્ગત ડીસા વિભાગીય પોલીસ અધિક્ષક CL સોલંકીના માર્ગદર્શન હેઠળ ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતી ચીહ દોશી પ્રાથમિક શાળાના નાના બાળકોની સુરક્ષા લક્ષીને એક કાર્યક્રમ યોજાયો હતો. ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેવી દેસાઈના માર્ગદર્શન હેઠળ PSI MB Devda, women's ASI Kundanba, LIB head constable Narendra Pandya દ્વારા ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓએ બાળ સુરક્ષા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પીએસઆઈ એમબી દેવડા અને એએસઆઈ કુંદનબા દ્વારા બાળકોને ગુડ ટચ અને બેડ ટચ અને કાયદાનું જ્ઞાન, ટ્રાફિક નિયમન, વ્યસન મુક્તિ અંગે વિસ્તારપૂર્વક સમજ આપી હતી. આ ઉપરાંત એકલા રહેતા બાળકો અને ઘરમાં કોઈ ન હોય ત્યારે બાળકોને કેવી સાવચેતી રાખવી તેની સમજ આપવામાં આવી હતી. આ સિવાય પણ બાળકોને શિક્ષણ સહાય અંગે સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે તેવું બાળકોને અહેસાસ કરાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં 160 વિદ્યાર્થીઓ અને 16 શિક્ષકો હાજર રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા શરૂ કરાયેલ આ નવતર પહેલને લોકો આવકારી રહ્યા છે તેમજ બાળકો
વિદ્યાર્થી, મારા ભાઈ બહેનો, દીકરા દીકરીઓ, આજનો પ્રસંગ તમને બી નવાઈ લાગતું હશે કે ચાલુ પોલીસ અમારી સ્કૂલમાં કેમ આવી? અને અમારા સાહેબે તો જણાવી દીધું કે અમારા સમયમાં કોઈ દાડો અમારી સ્કૂલમાં પોલીસ આવી જ નથી. એના હિસાબે અમે કંઈ આગળ વધી નહીં શક્યા. અને તમારા ત્યાં પોલીસ એટલા માટે આવે કે તમને સાચું માર્ગદર્શન શિક્ષકગણ તો આપે જ છે, પણ તમે શિક્ષક
તેમજ બાળકો પ્રત્યે જાગૃતિ પણ દાખવી રહ્યા છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.